ધ મધર્સ ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લોકશાહી નો મહાપર્વ ચૂંટણી છે ભારતે લોકશાહીને વરેલો દેશ છે ભારત વિશ્વનો સૌથી મોટો લોકતાંત્રિક દેશ છે પ્રાઇમરી શિક્ષણ દરમિયાન બાળકોને લોકશાહી ઢબે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાથી અવગત કરાવવા માટે સ્કૂલમાં વિદ્યાર્થી લીડર માટે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું જેમાં વિદ્યાર્થી નેતા માટે બોય અને ગર્લ નેતા માટે વોટિંગ કરવામાં આવ્યું દરેકમાં ધોરણ આઠના પાંચ પાંચ ઉમેદવાર ચૂંટણી મેદાનમાં હતા ધોરણ એકથી દસના વિદ્યાર્થીઓએ મતદાતા બનીને પોતાનો મત આપ્યો અને લોકશાહીના મહાપર્વની ઉજવણી કરવામાં આવી મત ગણતરીના અંતે બોયઝમાંથી સૌમ્ય શેઠ એકસો મતની જંગી લીડથી પ્રેસિડેન્ટ તરીકે ચૂંટાયા

મતદાનના અંતે મતગણતરી કરી વિજેતા ઉમેદવારના નામ ઘોષિત કરીને વિજય સરઘસ કાઢવામાં આવ્યો હતો આવા કાર્યક્રમ યોજવા પાછળનો મુખ્ય ધ્યેય બાળકોમાં નાનપણથી લીડરશીપ ક્વોલિટી આવે આપણે લોકશાહીની ચૂંટણી પ્રક્રિયાથી તેઓ માહિતગાર થાય આમ પ્રસંગે સ્કૂલના ચેરમેન શક્તિસિંહ રાઠોડ મેનેજિંગ ડિરેક્ટર રાજેન્દ્રસિંહ ઝાલા અને પ્રિન્સિપલ માધુરીબેન દ્વારા તમામ વિજેતા બાળકોને અભિનંદન અને તમામ બાળકોએ આ લોકશાહીનો મહાપર્વ ધામધૂમથી ઉજવ્યો તે બદલ આભાર માન્યો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પૂનમ મેડમ યાદવ અને સંગીતા મેડમ જેમ કે કે તમે આખો માહોલ જોઈ રહ્યા છો આપણો ભારત દેશ એ લોકશાહી ને ભરેલો દેશ છે પ્રજાસત્તાક આપણો દેશ છે અને વિશ્વની સૌથી મોટી લોકશાહી આપણા દેશમાં ચાલી રહી છે ત્યારે એઝ એ સ્કૂલ લીડર તરીકે અમારી એવી ફરજ આવે છે કે આ પ્રાઇમરીમાં ભણતા બચ્ચાઓને આખી આપણી લોકશાહીની પ્રક્રિયા ચૂંટણીની પ્રક્રિયામાંથી પસાર કરવા એક ડેમો તરીકે અમે એક ચૂંટણી પ્રક્રિયાનું આયોજન કર્યું છે અને સાથે સાથે અમારા બે ઇન્ટેન્સન છે કે આપણી લોકશાહીનું આ મહાપર્વ જે છે ભારત માટે એનાથી અવગત થાય એની પ્રેક્ટિકલ પ્રોસેસ કે ઉમેદવાર ઊભા રહે ફોર્મ ભરે ફોર્મ ભરવાની પાછળની તારીખ પાછું ખેંચવાની તારીખથી માંડી અને આખો ચૂનાવી દિવસ અને એની પહેલાંની ચૂંટણીની કેમ્પેન તો આ બધી પ્રક્રિયાઓમાંથી અમે વિદ્યાર્થીઓને પાસ કર્યા થોડીક ક્ષણોમાં હવે આ ચૂંટણી પ્રક્રિયા પૂર્ણ થાય છે પછી મતગણતરી ચાલુ થશે અને વિજેતાનું નામ અમે ડિક્લેર કરીશું તો સાથે સાથે અમારો એક પણ ઇરાદો એ પણ છે કે અહીંયા જે આ બધા ભૂલકાઓ જે લીડર તરીકે ઊભા છે એ ભવિષ્યમાં ભારતને એક સારા નેતા મળે અને એક સારા લીડર સમાજને મળે એ પણ અમારો એક ઇન્ટેન્શન છે માટે પ્રાથમિક શાળા લેવલે આવા કાર્યક્રમો કરવા પાછો અમારો મુખ્ય હેતુ એ છે કે આપણો આ લોકશાહીનો મહાપર્વ છે એનાથી ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં ભણતું બાળક પણ એક ફીલ કરે કે મેં વોટ આપ્યો અને વોટની પ્રક્રિયામાંથી પસાર થઈ અને એક ભારતમાં ભવિષ્યનો એક સારો નાગરિક બને જય હિન્દ જય ભારત જય હિન્દ મેં પૂનમ યાદવ ટીએમએલ સ્કૂલ સે મેં અહીંયા પે ઇલેક્શન ઇન્ચાર્જ હું આજની જેસે કે ઇતને દિવસો સે સ્કૂલ મે તૈયારી ચલ રહી થી ઇલેક્શન કી तो हमारे सभी स्टूडेंट्स जो जो एज अ कैंडिडेट प्रेसिडेंट पोस्ट के लिए खड़े थे सभी ने सभी क्लासेस में जाके बहुत अच्छे से कैंपेनिंग की और जैसे कि आज इलेक्शन है तो आज सारे क्लासेस से सभी बच्चे जो हैं बारी बारी अपना आई कार्ड लेके आ रहे हैं और बारी बारी जो है सभी कैंडिडेट्स को वो अपना वोट कर रहे हैं तो आज सारे स्टूडेंट्स जो हैं वो बहुत ज़्यादा एक्साइटेड हैं क्योंकि आज तक बच्चों को जो एज लिमिट होती है वो 18 इयर्स होती है वोट करने के लिए लेकिन आज जो ये मौका मिला है स्कूल में बच्चों को वोट करने के लिए उससे बच्चे अपने जो प्रतिनिधि है उसको अच्छे से चूज़ कर सकते हैं ये चीज़ वो बड़े अच्छे से सीख पाएंगे तो ये एक मोटो था कि वो इस तरीके से वोटिंग करें और अपने जो प्रतिनिधि है उसको वो चूज़ करें जो उनके हित में काम करें स्कूल के बेटरमेंट के लिए काम करें तो चलिए आज हम देखेंगे कि किसको ज़्यादा से ज़्यादा वोट मिलेंगे तो सभी इसी के इंतज़ार कर रहे हैं कि किसको ज़्यादा वोट मिलेंगे तो लटक चाहिए मैं ही और शुभल भट्टर जैसा कि आप सबको पता है हमारे स्कूल में इलेक्शन हुआ और मैं उसमें टी एम स्टूडेंट काउंसिल प्रेसिडेंट के लिए चुनी गई मेरा मानना यह अच्छा है कि अच्छा नेता वही होता है जो सबको साथ लेकर चलता है सबकी सुनता है और हर विद्यार्थी की आवाज़ को महत्व देता है जिस तरह हमारे देश में लोकतंत्र के माध्यम से जनता अपने जनता अपने नेता को चुनती है वैसे ही आप सबने मुझे तक अपना विश्वास जताई और मेरा कर्तव्य है कि मैं आप सबकी आवाज़ में सबको साथ लेकर जाऊँ और हर किसी के लिए एक सकारात्मक वातावरण बनाऊँ इसके लिए मैं आदरण झाला सर माधुरी मैम और बेधी सर को धन्यवाद कहना चाहती हूँ कि उन्होंने हमें ये मौका दिया और हर कदम पर हमारा साथ दिया तो आइए मिलकर हमारे स्कूल को और बेहतर बनाए धन्यवाद जय